નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 1 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. કચ્છમાં અંજાર તથા નાની સુંદરપુરીમાં ચાંદીપુરા વાયરસના બે શંકાસ્પદ કેસ દેખાયા છે. કચ્છમાં કુલ ત્રણના મરણ નોંધાયા છે. કચ્છમાં ચાંદીપુરાના બે શંકાસ્પદ કેસ જોવા મળતા તેમના બ્લડનું સેમ્પલ લઈ ગાંધીનગર ચકાસણી અર્થે મોકલેલ છે. અત્યાર સુધી કચ્છમાં બે પોઝિટિવ અને છ શંકાસ્પદ કેસ જોવા મળેલ છે. કુલ આઠ કેસ પૈકી બે પોઝિટિવ દર્દીનું તથા એક શંકાસ્પદ દર્દીનું મૃત્યુ થયું છે. દર્દીઓને સારવાર બાદ રજા મળી છે અને ત્રણ દર્દી હાલે સારવાર હેઠળ છે. બે દર્દીના રિપોર્ટ આવતીકાલ સુધી આવી જતા ચાંદીપુરા સંબંધે પોઝિટિવ નેગેટિવની જાણકારી મળશે તેમ જિલ્લાના રોગચાળા નિયંત્રણ અધિકારી ડૉક્ટર કેશવકુમારે માહિતી આપી હતી.
રાણી હોસ્ટેલ.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.